જો મારે ઇન્સ્ટાગ્રામની, ફેસબુકની, યુટ્યુબની મોટામાં મોટી હસ્તી આવે છે ભાઈ. તમને હે ને ભાઈ બતાવો, હમણાં ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે. અત્યારે રીલ શૂટ કરતા હતા, જ્યાં ઝીણકું ખાન નાનકડું ફ્રેન્ડ જોડે મારા વિડીયો જો ને તું.
હજી એક જણું ઘટે છે.
હજી એક જણ ઘટે છે ક્યાં?
એમાં બેઠા ચાની કેન્ટીન જો.
એ બેઠી જો, હા ચલો જો રે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે ને સવારના પોરમાં જો મોર્નિંગ થઈ છે, દસ વાગ્યા હે, હું ઉઠ્યો તો કેટલા વાગ્યા હતા?
હું ઉઠો તઈ દહ વાગ્યા હતા.
હા, અટાણે પોણા બાર વાગ્યા હું ઉઠ્યો તઈ.
અટાણે નહીં, આ ઉઠો તઈ.
તો તઈ મોર્નિંગ થઈ છે ને રાતે ભાઈ ઓલો વીરજી બારટનો પ્રોગ્રામ હતો ને ત્યાં સુઈ ગયો હતો મામાને ઘેરે. અને આજ છે ને સાંજેકના જાઉં, કેમ કે આજ પ્રોગ્રામ નથી. વળી પાછો કાલે નાના ડેરાનો પ્રોગ્રામ છે, એટલે કાલે વળી પાછો આવી. અટાણે હવે જાઉં ને ઘરે.
હા કા હા, હવે જઈ સપ્તાહમાં.
આ રહી ગઈ હતી, આ રહી ગઈ હતી.
આ બધી મામાની છે.
તો જો અત્યારે પોણા બાર જેવું વાગ્યું હે અને લુગડા તો જો કે આજ છે, શિયાળો આવી ગયો એટલે નાવાનું કેન્સલ કર્યું આપણે.
હવે જેઠ મહિને વાત નાવાનું.
ચાવી ક્યાં ગઈ ગાડીની ચાવી?
હવે એમ કે વાત નાવાનું જેઠ મહિને.
અરે હવે શું કે?
હા, હવે એમ કે નાવાનું જેઠ મહિને.
હા, હવે પૂરું. અને કપડાં ભાઈ અહીંયા સાંજે અહીંયા હતો ને એટલે કપડાં મારા ઓલા શું કે વાં છે, એટલે હવે અહીંથી જાહું ને પછી કપડાં બદલાવે મારા, એટલે સાંજે આવી જાઉં, પછી કાલ પાછા આવી જાઉં.
આ મારા છોકરા હાટુ ટીપા લેવા બે જણા ગયા તા, પણ આ આ ટીપાની જગ્યાએ આ ટીપા લઈ આવ્યા. જો જો, આ ગમે ઈ આવે, જોતાય જ રાખો, નકર કાંઈ નહીં.
એ તો ભાઈ ગમે એ આવે જો મને કે
હા, છોકરા ટીપા પીવાથી કામ છે ને.
હા, આ નાકમાં નાખવાના ટીપા, નાકમાં. પણ આ આ લેવાના હતા ને આ લઈ આવ્યા. જો બધાય જો.
નાકમાં કોણ ટીપા નાખે?
આ કાળી છે, આ કાળી છે, કાળી બહુ જેવી છે આ.
તો જો ભાઈ સપ્તાહે આવી ગયા છે અને હવે મારા મમ્મીને એ તો જાહે, બાજુ બધી બેઠી એ બાજુ.
ના, માતા બાઈ ભેગું જવાનું રહીએ ને મારે.
હા, એટલે જ કહું. અને મારે હવે ગોતવાનું રહે ભાઈબંધને કોકને. ઓલા બલુભાની કોક આવ્યા છે, પણ હવે એને ફોન કરવો જોઈએ મારે, ક્યાં છે એ.
આવ્યા
હા, બલદેવભાઈ ની આવ્યા
આવ્યા બલદેવભાઈ? આઈને કેજો મારી મમ્મીએ કીધું મળે. બે આવ્યા જસુબેન બે.
એ ખબર નથી, આવ્યા હે એ ખબર છે. જો મારે ઇન્સ્ટાગ્રામની, ફેસબુકની, યુટ્યુબની મોટામાં મોટી હસ્તી આવે છે ભાઈ.
તો તમારે ઉતારવા જો હાલો.
આવો.
તમે મને ફેમસ કરી દો ધીરે ધીરે.
શું કે બલુભાઈ, તમે અમારા કરતા વધારે ફેમસ છો જ. અય તું મને ઓળખા? હું નામ હું હે બોલતા બોલતા નામ બોલ, નામ હું હે?
પકડો તો હું જરાક ઉતાર લઉં. ચોપડી લીધી.
લઈ લીધું.
તો જો આ ઓલા ભાઈ ઓલો હું શું કે ઇન્સ્ટાગ્રામમાં ફૂલ હાલી ગયું ને એ ભાઈ હે.
ભાઈ મિલિયનમાં જાય મારે.
અરે આ ભાઈને જો કે કઈ અભિમાન ન રહી, ભાઈનું જો એટલું હાલી ગયું ને તો મને ફોન કર્યો, એમ જાય કે આવો હું આવ્યો હું. આવા ભાઈબંધ જો યાર.
તમે પણ ઘરે ના આવ્યા ભાઈ?
ક્યાં? ના ના આવી હવે ભાઈ અમે છે ને કેટલા દી ખબર, આજ ત્રીજો દી છે ને, જેટલા દી સપ્તાહ ને એટલા દી અમે અહીંયા જ છે. આજ સાંજે ખાલી લુગડા લેવા જવા છે, બસ લુગડા લઈ આવ્યો નથી એટલે લુગડા જો કાલા પહેર્યા હતા ને આજે આજ પહેર્યા છે. તમને છે ને ભાઈ બતાવો, હમણાં ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે. હું વાળા બાડા વાળા કેવા
ટ્રેન્ડિંગમાં ટ્રેન્ડિંગમાં કઈ નથી.
આ બે હસ્તી છે જો.
ઇન્સ્ટાગ્રામ તો તમે ગાંડું કર્યું ભાઈ.
આ ના ના ભાઈ મારે ક્યાં મારે ક્યાં મારે કરતા તમારે જાજા ફોલોવર છે.
કાંઈ જાજા નથી, પાંચ ઓલો પાંચ હજાર ઓછા, પંચાવન પોઈન્ટ સાત.
કેટલા હે કેટલા હે કેટલા? મારે પિસ્તાલીસ છે.
કાંઈ પિસ્તાલીસ નથી, પાંચ છે.
જો આ બે જણા ભાઈ એવા છે ને કેતા નથી, પણ એનું મારા કરતા વધારે હાલી ગયું. પણ અટાણે હંતાડે હે.
ફિલ્મ રાખવા મને ફેમસ કરી દેવો તમે, હજી સૌને પણ કરી દેવો ફેમસ એમ.
હે ના ના છો છો એમ તો તમે ફેસબુકમાં હો, અમે એમાં નથી, એ વાંધો હે ને ભાઈ. તો ભાઈ અટાણે દોઢ વાગ્યા હે, અટાણે જો બધા જમી લીધું હે. આર્ય રાધુબેન.
જમી લીધું છે ને હવે.
અને હવે હે ને વિડીયો ઉતારવા જવાનું થાય. કાલે એવો બનાવ્યો ને એકાદ હજી એકાદ બનાવી નાખી, પણ મેન પ્રોબ્લેમ એમાં એ છે કે અમને કોમેડી યાદ નથી હોતી. તમને ભલું સ્ક્રિપ્ટ યાદ છે કઈ?
સ્ક્રિપ્ટ સ્ક્રિપ્ટ યાર અમને વિચારવી જોઈએ.
તો વિચારવી તમારે જો હે, પણ મને મગજમાં આવી નહીં ઘડીકમાં. મેન એ પ્રોબ્લેમ છે ભાઈ, સ્ક્રિપ્ટ છે નહીં અમારા આગળ. તમને ખબર હોય ને તો કોમેન્ટમાં નાખજો સ્ક્રિપ્ટ એકાદી.
એની સ્ક્રિપ્ટ આવી તો આપણે પાછા આવી ક્યાં
હા ના ના તો એની સ્ક્રિપ્ટ આવે તો વાંધો નહીં, અમે પાછી બીજી બીજો વિડીયો બનાવી નાખી, ઘરે જઈને બનાવી નાખી, પણ તમે નાખજો. જો અમે ભાઈ છે ને અત્યારે જો આ માઇક અને બધું કમ્પ્લીટ કરીને અત્યારે રીલ શૂટ કરતા હતા. જો આ ઝીણકું છે નાનકડું ફ્રેન્ડ જોડે મારા વિડીયો જો ને તું
કે હા
બોલતા ખરી, એ આમ તો જો ખાલી ફરમાઈ ગયા ભાઈ.
એમ કે ખાલી, હા એમ કે.
જો એવડા એવડા ફ્રેન્ડ આપણે જડે ને તો આપણે એમ થાય કે ના ના આપણા વિડીયો હે ને જોઈતા હે, મજા આવે આપણે. તો ભાઈ જોટાણે હે ને અઢી વાગ્યા હે, ત્રણ વાગે સપ્તાહ ચાલુ થાય ત્યાં સુધી હે ને હું મારા મમ્મીને જાય હે ને વિડીયો બનાવતા હતા.
ભાઈને બધાનો ભાઈ મહેનત એની છે, લઈ લેતા બ્લોગ.
અને જો આ આ ભાઈએ બધા મહેનત કરી, આ ભાઈએ બધા વિડીયો ઉતારવા લાગ્યો હતો. આ આ આ માણસ નકામીનો હજુ આ ઊભો નહીં અટાણે જો હે ને પછી વિડીયો બનાવ્યા. હે ચાલો તો જો અઢી શું કહે તો અઢી વાગ્યા હે, ત્રણ વાગ્યા ને પછી સપ્તાહ ચાલુ થાય. એટલે એક રીલ બની ગઈ છે અને હજી એકાદ બે એવું હોય ને તો યાદ આવે ને તો બનાવી નાખી. આમ આગળ આવ્યા આવો, કેવું કામ તમારું?
ભાઈ જૂના નથી થયા.
જૂના તથિયા. જો આ ભાઈ બધા શું સેવક હો, હું કેવા ભીંડારિયા ભાઈ હે ને એ આપણે મદદ કરી હો વિડીયો ઉતારવા.
હા, પિંડારી.
હાલો તો હવે હે ને આપણે જાય ઓલ કરી. હવે ઘડીક વાર સપ્તાહ સાંભળી અને વાગી ગયા અટાણે છ.
પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડ્યો છે અને મોઢું સિંહનું છે, એટલે સિંહ જેમ પોતાના બાળકને એ પ્રેમ કરતો હોય એવી રીતના ભગવાન પ્રહલાદના
હવે બોલાવો આવી ગયો કે હવે જવાના ઘરે, કેમ કે બે દિવસથી અહીંયા હાય. અને હજી કાલ ડાયરો હે ને ભાઈ?
હા હા,
શરીરને ચાટે છે.
કયા કલાકાર?
બે આપણે લાખણસિંહ ગઢવી નાનો ડેરો.
આપણી ત્યાં ભાષામાં આમ આમ બહુ ખરાબ શબ્દ છે, બહુ સારો નથી, પણ એક જણો બીજાનું બહુ રાખતો હોય ને તો એમ કે એટલો બધો હું એને ચાટે છે, હે ને?
લાખણસિંહ ગઢવી અને નાનો ડેરો કાલ બે કલાકાર છે. અટાણે જાઉં હું કેમ કે લુગડા ભાઈ કાલના એક જ પહેર્યા હે, એટલે લુગડા પેલા લેતો આવું બે ત્રણ જોડી, પછી અહીં ધામો નાખું. ભાઈ વાંધો નહીં ને તમારે ઘેર આવું?
ઓ અમને કઈ વાંધો જ નથી ભાઈ, આવો.
આવી રીતના બોલે. ભગવાન પોતાના ભગતને ચાટે.
ચાર પાંચ જોડી લુગડા લઈ આવું ને પછી અહીં ધામો નાખું, પછી બ્લોગનો ઢગલો કરી નાખવાનો થાય આપણે.
પરમાત્મા શ્રી હરિએ માફી માંગી છે, દીકરા તને બચાવવા માટે આવવામાં મોડું થયું હોય તો
અટાણે હે ને ભાઈ બોલાવો આવી ગયો એટલે આપણે જાય ઘરે. તું હે ને પેલા મારા મમ્મીને ફોન કરતો એ ક્યાં હે?
આ
એ રહ્યા.
ક્યાં?
ના, સામે આયલા આવે.
હા ચાલો તો ભાઈ એને જો આવી ગયા મારી મમ્મી. મારી મમ્મીને ગોતવા પડે સમજ્યા, એ ઘણી ઘણી ખવાઈ જાય. હા મેં આવ્યા
હાલો હવે સપ્તાહ પૂરી થઈ છે.
અને હવે જવાનું થાય છે. બે દી ત્યાં ધામા નાખ્યા છે અને હવે પાછા જાહું.
હા, હવે પ્રશ્ન
કપડાં મેન પ્રોબ્લેમ ભાઈ કપડાનો જ છે, બીજો કાંઈ ઉપાધિ નથી. કપડાં નથી ને ત્યાં જ વાંધો આવે છે. આજ નાયો નથી તમે માની ગયો, તમે ખોટું ના નાખજો બધા. આજ સવાર ને મોઢું થઈને હાથ પગ ધોઈને જ નીકળી ગયો તમે કાંઈ કાં. એટલે મેન ઉપાધિ જ છે, કપડાં નથી. એટલે અટાણે જવાનું છે, કપડાં ને બપડા ને બધું લઈ કાલ ફ્રેશ થઈને પછી પાછા આવીએ. તો અત્યારે વાગ્યા છ ને હજી એક જણું ઘટે છે, એક જણું ઘટે છે, હજી હજી એક જણું ઘટે છે.
હજી એક જણું ઘટે છે.
ક્યાં એ બેઠી જો, હા ચલો જો નહીં અહીંયા હાલો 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 છે ને.
એમાં બેઠા ચાની કેન્ટીન જો.
જો હું કહું એક જણું ઘટે છે. તો ભાઈ જોટાણ હે ને ટ્રાય જેવી પડી ને કે વાં ત્યાં બાંધી નીકળ્યો, કાંઈ ખબર પડી કે હજી ઓછું પડે એમ છે. હવે છે ને આવું કરી લેવાનું થાય છે.
લે
હાલો
આ ધાબરી.
જોટાણે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાયું અને હવે છે ને આમ કરી અને નીકળી. હાલો બેહો.
એમ નહીં, આ શેડો આ એક આ સાઈડ આમ રાખીને આમ વીંટી લેવાય.
હા એ હું કરી નાખી, પણ તમે બેસી જ જાઓ પેલા.
ઈ કર લે.
હાલો હવે છે ને ભાઈ સીધું ખંભાળિયા જ ઊભી રાખવાનું થાય ગાડી, કેમ કે ટાઈટ છે બહુ. તો ભાઈ પહોંચી ગયા છીએ ઘરે અને ટાઈટના હિસાબે છે ને હા અંદર હવા હોય ગઈ ઠંડી ઠંડી, એટલે એટલે આવું શું કે હેરાન થઈ ગયા, થાકી ગયા બહુ. કેવી ટાઈટ પડી?
ટાઈટ તો બહુ નથી પડી, થોડી થોડી પડી છે.
હા મને તો બહુ ટાઈટ પડી, કેમ કે આખો ભાઈ હું હતો. એટલે હવે છે ને ચા પી આવો, મસ્તીનો ચા બનાવો, ચા પી. અને ભાઈ હવે હું હે થાકી ગયો છું બહુ, એટલે હવે એને બે દી રાખ્યો હરખી નીંદર થઈ નથી. અને હવે ઘડીક હું એડિટિંગ કરીને પછી હારા મળી નીંદર કરી. એટલે આપણે મહિલા પાછું કાલ ત્યાં જવાનું જ છે, જો કે પાછા કાલ પાછો અહીંયાનો જ અહીંયાનો જ બ્લોગ આવશે. એટલે આપણે મહિલા આવતા બ્લોગમાં. ત્યાં સુધી બધા જય દ્વારકાધીશ, જય મા મોગલ.